નમસ્કાર khedut mitro, મારું નામ લલિત સોલંકી છે. હું Agrisia agro private limited company તરફથી આ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે મેવાસા ગામમાં એક ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. તેણે મગફળીનું વાવેતર કરેલું છે અને મગફળીમાં તેણે ટૂંકમાં બધા ખેડૂત મિત્રોને મગફળી જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે એને વધ રોકી અને સૂયા બેસાડવા માટેની દવાઓ વાપરતા હોય છે. તો આપણી એગ્રીસિયા કંપનીની જે આપણે ટૂંકમાં બિનજરૂરી નાઇટ્રોજન દૂર કરી અને પુષ્કળ પ્રમાણમાં સૂયા બેસાડે અને જે ગોગળમાંથી દાણો ઝડપથી બનાવવાનું કામ કરે એ આપણે રીપ્રાઇમ અને પ્રોએમિન, જેમાં સત્તર એમ એમિનો આવે છે, એ બંને પ્રોડક્ટનો ખેડૂતે ઉપયોગ કરેલો છે તેની મગફળીમાં. તો આપણે પહેલાં ખેડૂતનો પરિચય મેળવીએ અને તેને પૂછીએ કે તેને કયા ટાઈપનું રિઝલ્ટ મળેલું. તમારો પરિચય આપી દો.
રમેશભાઈ લાધાભાઈ ગીણોઈયા, ગામ મેવાસા,
મોબાઈલ નંબર.
નવ્વાણું બે ચોપન એકાણું નવ એકોતેર.
હવે તમે આ મગફળી કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ છે આવડો નંબર છે પંદર વીઘાનો.
પંદર વીઘાનો નંબર. હવે તમને શું ફેર લાગે છે આપણે રીપ્રાઇમ અને પ્રોએમિન વાપર્યા તે પછી?
આમાં તો સાઠ સિત્તેર ટકાનો ફેર દેખાય.
બરોબર. હવે મિત્રો, આ જે છોડવો છે, બરોબર, આ છોડ તે બાજુની મગફળીનું છે, તે આપણે જોઈ શકો છો કે તેમાં ખેડૂત મિત્રએ વધ રોકવા અને સૂયા બેસાડવા માટેની અધર એટલે બીજી કંપનીની દવા વાપરેલી અને આ છોડવો છે તેમાં આપણી રીપ્રાઇમ અને પ્રોએમિન વાપરેલી છે. તો આ બંને છોડવા આપણે જોઈએ તો અને બંને દવા વાપરવું એને વીસથી બાવીસ દિવસ થયેલા છે, તો કેટલું અંતર છે એ આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. અને આ મગફળી ટૂંકમાં આ જે બાજુમાં છે એ અને આ બે કેટલા દિવસનું અંતર છે વાવેતર?
વીસેક દિવસનું તો પાકું એમ.
અને વીસ દિવસનું મિત્રો વાવેતરનું અંતર છે કે જે બાજુમાં મગફળી છે તે વીસ દિવસ અગાઉ વાવેલી છે અને આ વીસ દિવસ પછી વાવેલી છે, છતાં પણ આ જોઉં તમે આમાં જે પોપટાની સંખ્યા, અંદર દાણો પણ ભરાઈ ગયો છે અને આ જે અધર કંપનીની દવા સૂર્ય બેસાડવા માટે વાપરેલી છે તે જોવું અને આપણે રીપ્રાઇમ અને પ્રોએમિન જોવું. ટૂંકમાં આ રિઝલ્ટ છે મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારી મગફળીના વાવેતર કરેલું હોય તો એકવાર તમે અમારી એગ્રીસિયા કંપનીની રીપ્રાઇમ અને પ્રોએમિન જે જોડી નંબર વનના નામથી અમે માર્કેટમાં આપીએ છીએ તે તમારી મગફળીના પાકમાં અચૂક વાવે ઉપયોગ કરજો એકવાર, જેથી કરીને તમને પણ આ ટાઈપનું રિઝલ્ટ મળે. તો બીજા ખેડૂત મિત્રોને આપણે વાપરવું હોય તો વાપરી શકે.
હા, વાપરી જ શકે ને.
તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
મને તો સારું લાગ્યું આમાં.
સારું લાગ્યું, બરોબર ને?
એક રાઉન્ડ જ છે ને, બે મારવાના થાય છે.
હા, આપણે બે રાઉન્ડ મારવાના હોય, એક પાંત્રીસથી ચાલીસ દિવસે અને બીજો રાઉન્ડ સાઠ દિવસ પછી રીપ્રાઇમ અને પ્રોએમિનનો. તો ખૂબ ખૂબ આભાર તમારો અભિપ્રાય આપવા બદલ. જય જવાન, જય કિસાન.